સંતો જ્યારે આવે ત્યારે આપણને ભગવાનની વાતો સંભળાવીને આપણને ભગવાન સુધી લઈ જવાની કોશિશ કરે છે. અને કીધું પણ છે કે સંત અને વસંત જ્યારે બે આવે છે તો આપણા જીવનમાં ખુશી અને આનંદ આવે છે. જેવી રીતે વસંત ઋતુ હોય એ સમયની અંદર સૂકા પાંદડા બધા ખરી જાય છે અને ઝાડવા ઉપર લીલા પાંદડા આવે છે. અને આપ સૌ જાણો છો કે સુંદર એવા ફૂલો વસંત ઋતુમાં ખીલે છે કે જેની સુગંધ, જેનો આનંદ જે અનુભવ કરે એને ખબર પડે છે. અને બીજી રીતે સંતો હોય છે એ પણ જ્યારે જીવનમાં મળે ત્યારે ગમે તેવા વ્યક્તિ દુખી હોય, અશાંત હોય, પરેશાન હોય, એનું જીવન સુકાઈ ગયું હોય, એને ફરીથી લીલું ને તાજું કરવા માટે એ કોશિશ કરે છે. એટલે હંમેશા કહેવામાં આવ્યું કે સંત અને વસંત બે એવા હોય છે કે જીવનને ખીલવી દે છે, બહારથી પણ અંદરથી પણ. અને અંદરથી જે વ્યક્તિ ખીલેલો હોય એ હંમેશા બહાર આનંદમાં જ રહેતો હોય. એટલે કહેવામાં આવ્યું, જો આનંદ સંત ફકીર કરે ઓ આનંદ નહીં અમીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં. કે જે સંતો આનંદ કરે છે એ આનંદ ક્યાંય નથી. એટલે એ વેચવા માટે જગતમાં નીકળે છે કે તમે પણ આ ભૌતિક જગતની અંદર દુઃખ સુખના દરિયામાં જે તણાઈ રહ્યા છો એમાં તમે આનંદની અનુભૂતિ કરો. કેમ કે આનંદ ક્યાંય બહાર નથી, કોઈ વસ્તુમાં નથી. અનુભવ કરજો તમે જાતે કે જ્યાં સુધી આપણે ફરવા ગયા ત્યાં સુધી એવું લાગે કે બહુ મજા આવી ગઈ, ખૂબ આનંદ આવે છે, પરંતુ જેવા પાછા વળ્યા, ઘરે આવ્યા એટલે ઈ ને ઈ જ આદિ વ્યાધિ ઉપાધિ ચાલુ થઈ જાય છે. ક્યાંક ગયા આપણે, ખૂબ ખાધું પીધું, સરસ આનંદ કરી આવ્યા, કેટલી આઈટમો ખાઈ લીધું, પણ પછી જ્યારે રોગ ઘેરાય છે, એસિડિટી થઈ ગઈ, કોઈ ઉપાધિ આવી, એટલે એ આનંદ ખોવાઈ જાય છે. સંતો શું સમજાવે છે કે આનંદ અંદરનો જે હોય એ કાયમ માટે ટકીને રહે છે, કાયમ માટે હોય છે. કેમ કે જેનું મન અંદરથી ખુશ હોય તો એ બહાર એની ખુશી છલકાઈ આવે છે, કહેવાની જરૂર પડતી નથી. એટલે સંતો કહે છે, તોરા મન દર્પણ કહલાય રે, તોરા મન દર્પણ કહલાય, ભલે બુરે સારે કર્મો કો દેખે ઓર દિખાએ, તોરા મન દર્પણ કહેલાય રે, તોરા મન દર્પણ કહેલાય. સંતો બતાવે છે કે જો આપણે અંદરથી ખુશ હોઈએ, મન આપણું ખુશ હોય, મન આનંદમાં હોય, તો કીધું કે બહાર છલકાઈ આવે છે, બહાર દેખાઈ આવે છે અને એ આપણને ચહેરા ઉપર આવી જાય કે તમે ખુશ છો, તમે ચિંતામાં છો, કે તમે ક્રોધમાં છો, કે તમે કોઈ કૂડ કપટમાં છો, તમારો ચહેરો તમને બતાવી દે છે. એટલે ભજનમાં કીધું, તોરા મન દર્પણ કહેલાય, ભલે બુરે સારે કર્મો કો. સાચા ખોટા કર્મોને દર્પણની જેમ અરીસો કેમ હોય છે, અરીસાની સામે તમે જાઓ, અરીસો બતાવે છે કે તમારો ચહેરો કેવો છે. એવી રીતે આપણી અંદર જે વસ્તુ હોય એ ચહેરા ઉપર આવી જાય છે. એટલે કીધું, હે જીવ, તું તારા જીવનમાં પેલા અંદરથી ખુશ થા. અંદરની ખુશી હશે તો તું બહાર બધાને ખુશ કરી શકીશ. તારું જ જો અંદર સળગતું હોય, અગ્નિમાં તું સળગતો હોય, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આ પાંચેની અગ્નિમાં જો સળગતો હોય તો બીજાને તું શાંતિ આપી શકીશ નહીં. સત્સંગ એવું શીખવાડે છે કે પહેલા તું અંદર ખુશ થતા શીખ, એ અંદર ખુશી કેવી રીતે મળે. કેમ કે સંતો એ ખુશી લાવવા માટે સમયના સદગુરુની જરૂર પડે. સદગુરુ જે હોય એ જ્ઞાન કરાવીને, અનુભૂતિ કરાવીને આપણને આંતરિક ખુશી જે સાચી ખુશી કહેવાય એ આપણને બતાવે છે. આજે જીવ બધું બહાર શોધે છે, બધી જગ્યા કે આમાંથી મને આનંદ મળે, આમાંથી મને ખુશી મળે, આમાંથી આ મળે, એમ કરીને એના જીવનને બરબાદ કરી રહ્યા છે. પરંતુ એ ક્યાંય બહાર નહીં, અંદર છે. વારંવાર કહેવામાં આવે છે કે ખુશી તમારી અંદર છે ને પ્રગટ કરતા શીખો. અને જે પાંચ ચોરો તમારી અંદર છે વારંવાર તમને પરેશાન કરે છે. કામ એટલે કામનાઓ, ઈચ્છાઓ. ઈચ્છાઓ માણસની વધતી જ જાય, પૂરી થતી નથી. બધા જ જાણે છે, બધા જ બોલતા હોય અમારી પાસે આવી આવીને કે બેન હવે આટલું કામ પતે ને એટલે હવે શાંતિથી ભજન કરીશ. બેનજી હવે આટલું જો પતી જાય ને ભગવાનની દયાથી બધું પડતું મૂકીને ભગવાનનું ભજન કરીશ.
પણ અમે અનુભવ કરીએ છીએ, એક કામ એનું પતે ત્યાં બીજું કામ આવી જ જાય. ફરી અમે એને યાદ કરાવીએ કે હવે તો કામ પતી ગયું, હવે ચાલો ભજન ભક્તિ કરવામાં લાગી જાઓ, સુખ શાંતિ મેળવવા માટે પ્રભુનું ભજન કરો. તો ત્યારે એ જવાબ આપે છે કે હજી બહેનજી આ કામ પત્યું ને ત્યાં બીજું ચાલુ જ થઈ ગયું. એટલે અમે વારંવાર કહીએ કે કોઈનું કામ પૈતું પણ નથી, પતવાનું પણ નથી. જબ તલક હૈ જિંદગી ફુરસદ ન હોંગે કામ સે, કુછ સમય એસા નિકાલો પ્રેમ કર લો ભગવાન સે. કે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી કોઈને પણ ટાઈમ ફુરસદ મળવાનું નથી. એ જ ખટપટની અંદર તમે કાંઈક કરી લો તો ઈચ્છાઓની પૂર્તિ કોઈની થઈ પણ નથી અને થવાની પણ નથી. એ ખટપટમાં આગળ વધી જાઓ. પછી કીધું કે કામનાઓની પૂર્તિ ન થાય તો ક્રોધ આવે. ક્રોધની હાલત તો બધાને ખબર છે. ગુસ્સો આવે એટલે સામે શું છે એને દેખાતું નથી. પણ ક્રોધને પણ જીતવા માટે ગુરુ મહારાજજી જ્ઞાન આપે છે. ક્રોધ ઉપર પણ વિજય મેળવી શકાય એવું જ્ઞાન ગુરુ મહારાજજી આપે છે. એટલે કીધું ગુરુ મહારાજજીની બધી જગ્યા જરૂર પડે છે. આપણા જીવનમાં સદગુરુ હોવા અતિ આવશ્યક છે. અગર એ હોય તો તમે આરામથી જીતી શકો. જેવી રીતે એક દ્રષ્ટાંત દ્વારા હું આપ લોકોને સમજાવવાની કોશિશ કરીશ કે સંત એકનાથજી મહારાષ્ટ્રમાં થઈ ગયા. સંત એકનાથજી એમના જીવનમાં એટલું ભજન કરતા, એટલી ભક્તિ કરતા, એટલી સાધના કરતા કે એને ક્રોધ ઉપર વિજય મેળવી લીધો. હવે એવું બને છે કે ગામના લોકોને, કેટલાય લોકોને ઈર્ષાઓ થવા લાગી કે આ એક એવા સંત છે કે એને કોઈ દી ગુસ્સો જ નથી આવતો, આપણે એને ગુસ્સો કરાવીને એને હરાવવું છે. ઘણી વાર છે ને કોઈ સારા માર્ગે જતા હોય તેના પગ ખેંચવા વાળા ઘણા હોય છે, પરંતુ કીધું છે સાચને ક્યારેય આંચ આવતો નથી. સત્ય જે હોય સત્ય કોઈ દિવસ હારે નહીં. સત્ય હંમેશા પરેશાન થાય પણ પરાજિત ક્યારેય થતો નથી. તો અહીંયા પણ એકનાથ મહારાજ માટે ખૂબ એ લોકો કોશિશ કરવા લાગ્યા અને ઇનામ રાખ્યું કે એક લાખ રૂપિયાનો ઇનામ છે, જે વ્યક્તિ એને ક્રોધ લાવી દે એ વ્યક્તિને એક લાખ રૂપિયા આપવામાં આવશે. તો ઘણાની લાલચ હોય, એમ કે ને લાલચ બુરી બલાઈ, મક્ખી બેઠી શહદ પર પંખ રહે લિપટાય, ઉડને કી આશા કરે લાલચ બુરી બલાઈ. લાલચમાં એક છોકરો આવીને કહેવા લાગ્યો કે હું એને ક્રોધ અપાવીને જ રહીશ. એટલે એ છોકરો આવે છે અને સીધા જ એકનાથ મહારાજ ભજન કરી રહ્યા હતા, ભગવાનના મંદિર સમક્ષ બેઠા હતા અને સીધો આવીને એના ખોળામાં બેસી જાય છે. એકનાથ મહારાજ જોવે છે અને કહે છે કે વાહ પ્રભુ, આવા અતિથિ તમે પહેલી વાર જોયા, બીજા અતિથિ આવે તો આપણા ઘરમાં બેસે, આ અતિથિ તો ભગવાન સ્વરૂપે આવ્યા અને સીધા મારા ખોળામાં બેસી ગયા. હે ભગવાન, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એ વ્યક્તિના માથા ઉપર હાથ ફેરવીને એકનાથજી પૂછે છે કે કેમ ભાઈ, મજામાં છો ને? આ શબ્દ સાંભળીને એ વ્યક્તિ પાણી પાણી થઈ જાય છે, ખૂબ એને શરમ આવે છે અને હાથ જોડીને એને વંદન કરીને કે માફ કરજો. બહાર નીકળી ગયો. ફરી એને યાદ આવે છે કે મારે એક લાખ રૂપિયા તો જોઈએ જ છે. અને એના હિસાબે એ બપોરે પાછો આવ્યો ત્યારે એના ધર્મ પત્નીને એકનાથજી મહારાજ કહેવા લાગ્યા કે આપણી ઘરે જે મહેમાન આવ્યા છે એને આપણે જમાડીશું, એમના માટે પણ જમવાનું બનાવજો. અને જ્યારે જમવાનું બનાવે છે, એકનાથ મહારાજ એ વ્યક્તિને બાજુમાં બેસાડીને જમાડી રહ્યા છે. જ્યારે એના ધર્મ પત્ની જમવાનું ફરીવાર પીરસવા માટે આવ્યા ત્યારે એ વ્યક્તિ શું કરે છે? કૂદીને એમના ધર્મ પત્નીના પીઠ ઉપર બેસી જાય છે. ત્યારે એકનાથ મહારાજ કહેવા લાગ્યા કે અરે ભાગ્યવાન, તમે એને સંભાળજો, કેમ કે એ પડી ન જાય એનું ધ્યાન રાખજો. ત્યારે એ હતા એકનાથ મહારાજની પત્ની, જેને કહેવાય ધર્મ પત્ની. આજે પત્નીઓ તો ઘણી હોય છે, પણ ધર્મ પત્ની કોઈ કોઈ જ હોય જે પતિઓની સાથે હર સમય હર પલ ઊભા રહે, એને કહેવાય ધર્મ પત્ની. તો એ તરત જ કહેવા લાગ્યા કે ચિંતા ના કરો પતિદેવ, મને આદત છે, આપણો જે પુત્ર હરિ છે, હરિને પીઠ ઉપર બેસાડવાની મને આદત છે, એટલે હું આને પડવા નહીં દઉં. આ શબ્દને સાંભળીને તરત જ નીચે ઉતરીને અને બેયને દંડવત પ્રણામ કરે છે. કહેવા લાગે છે કે મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હું પૈસાની લાલચમાં આપ જેવા મહાન સંતની પરીક્ષા કરવા આવ્યો, મને માફ કરી દો. ત્યારે એકનાથ મહારાજ કહેવા લાગ્યા કે ભાઈ, હું માફ કરવા વાળો કોણ? આપણા હરિ છે, આપણા ભગવાન છે, એ બધાને માફ કરે. જ્યાં તું સમય ઉપર ચેતી ગયો, કાંઈ વાંધો નહીં, પણ ધ્યાન રાખજે, ભગવાનનું ભજન જરૂર કરજે. ભજનની શક્તિથી દરેક વસ્તુ નાશ પામે છે. જે પણ આપણને પરેશાન કરે એ ભજનની શક્તિથી નાશ પામે છે. એમ કરીને એકનાથ એને વડાવે છે. તો એકનાથ મહારાજ કઈ ભક્તિ કરી, કયું ભજન કર્યું કે આ ક્રોધ ઉપર એને વિજયને પ્રાપ્ત કર્યો? એટલે એ સાધન કોણ બતાવે? સમયના સદગુરુ, સમયના મહાપુરુષ.
આગળ કીધું કે ભાઈ લોભ આવે તો લોભની વૃત્તિમાં આજે તમે અનુભવ કરો છો, ભાઈ ભાઈના ગળા કાપી રહ્યા છે, ભાઈ ભાઈને જોતા નથી, જરા કમ થાય ટુકડા માટે, એક જમીનના ટુકડા માટે લોકો એકબીજાનું ખૂન કરી રહ્યા છે. તો લોભ વૃત્તિ પણ ખરાબ છે, આપણા જીવનમાં હાનિકારક છે. આગળ બતાવે મોહ. જ્યારે જીવનમાં મોહ આવે કે આ વસ્તુ મારી છે, આ વસ્તુ કોઈ ના લઈ શકે, મોહ જ્યારે હોય ત્યારે સંતો બતાવે છે, મોહ સકલ વ્યાધિન કર મૂલા, મોહ સકલ વ્યાધિન કર મૂલા, તિન તે પુને ઉપજત બહુસૂલા. કે મોહ ખતરનાક છે કે જ્યારે કોઈ વ્યક્તિને કોઈ પણ વસ્તુ ઉપર મોહ થઈ જાય તો શું કીધું, બધી વ્યાધિઓ બીમારીઓનું જડ હોય, મૂળ હોય તો મોહ છે. એટલે હંમેશા મોહનો ત્યાગ કોણ કરાવે? સદગુરુ મહારાજ કરાવે. સદગુરુ મહારાજ જ્ઞાન આપીને મોહનો ત્યાગ કરાવે છે, મોહ ભંગ કરાવે છે. એની આગળ આવે છે અહંકાર. જ્યારે અહંકાર આવે ત્યારે જીવ કોઈને જોતો નથી, એને એવું જ થઈ જાય કે આ જગતમાં એક હું જ છું, બાકી કોઈ નથી. પણ કીધું અહંકાર હર વ્યક્તિના જીવનના પતનની નિશાની છે. રાવણને અહંકાર આવ્યો તો એનું પતન થાય છે. આપ સૌ જાણો છો, રાવણ પાસે બધી શક્તિઓ હતી, બધા દેવી દેવતાઓને મુઠ્ઠીમાં રાખ્યા હતા, બધા જ જાણે છે. બધા આ પાઠને વાંચ્યું છે, રામાયણમાં જોયું પણ છે, પણ ક્યારેય વિચાર કરતા નથી કે આટલો શક્તિશાળી, આટલો બુદ્ધિશાળી સ્વયં શંકર ભગવાનના ચરણોમાં કૈલાસ પર્વત ઉપર દસ વખત માથું કાપીને અર્પણ કરવા વાળો રાવણ. આજે કોઈ પણ વ્યક્તિ છે, બધા જ ભક્તિ કરે છે, કોઈ વ્યક્તિ એવી રીતે નીકળો કે જે માથું કાપીને ભગવાનને અર્પણ કરતો હોય, પણ એ રાજા રાવણ ભગવાનની સમક્ષ કૈલાસમાં સ્વયં ભગવાન શંકરની સમક્ષ દસ વખત આ માથાને અર્પણ કરે છે. એવો રાવણ પણ જ્યારે અહંકારમાં આવી ગયો તો એનું પતન થાય છે. અહંકારમાં એને શું કીધું કે મને કોઈ જીતી જ ન શકે, હું તો અજેય છું.
મને કોઈ ના જીતી શકે. વિચાર કરો, જ્યારે અહંકાર શક્તિશાળી બને છે, અહંકારને તમે પોષણ આપો છો, ત્યારે અહંકારને મારવા માટે ભગવાનને આવવું પડે છે. સ્વયં નારાયણ ભગવાન શ્રી રામના રૂપે આવીને રાવણના અહંકારને નાશ કરે છે. આપણે બધાએ વિચારવું પડશે કે એ અહંકાર આપણી અંદર પ્રગટ થાય ત્યારે આપણું પતન નિશ્ચિત છે. એટલે આપણે હંમેશા વિચારીને આગળ વધવાનું. કેમ કે રાવણને મારીને જ્યારે સ્વયં ભગવાન શ્રી રામ અયોધ્યામાં ગયા ત્યારે માતા કૌશલ્યા એક દિવસ એમને પૂછે છે કે બેટા, તે એવા શક્તિશાળી રાવણને મારી નાખ્યો. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે, માં, મેં રાવણને નથી માર્યો, રાવણને મેં માર્યું, અહંકારે માર્યું. જ્યારે વ્યક્તિની અંદર એવો ભાવ આવી જાય કે આ જે કાંઈ કરું છું હું કરું છું, મારું જ બધે હાલે, મારા વગર પાંદડું ના હાલે, જ્યારે આવા વિચાર આવે ત્યારે ભગવાનને આવવું પડે છે. ભગવાન એ અહંકારને સમાપ્ત કરે છે. એટલે કેવું પડ્યું, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હૈ મેં નાય, પ્રેમ ગલી અતિ સાકરી તામે દોના સમાય. જ્યારે આપણી અંદર મયનો ભૂત સવાર હોય, અહંકારનો ભૂત સવાર હોય કે જે કાંઈ કરું છું હું જ કરું છું, મારા વગર હાલે જ નહીં. ઘણા લોકો બોલતા હોય કે હું નહીં રહું તા કામ નહીં થાય, હું નહીં જઈશ તા કામ નહીં થશે, હું એની ત્યાં જાઉં જ નહીં તેનું શું થશે. આ બધા જ્યારે વિચારો આવે છે ત્યારે સમજી લેજો કે આપણું પતન છે. તો ભગવાન શ્રી રામ જાતે કહી રહ્યા છે કે હે માં, મેં એને નથી માર્યો, એનો અહંકાર રાવણનું પતન કરે છે, રાવણનો નાશ કરે છે. તો ભાઈઓ બહેનો, અમારું એક જ કહેવું છે કે આ પાંચ ચોર બધાની અંદર છુપાયેલા બેઠા છે. ક્યારે કોણ ચોર ઉપર આવીને આપણું પતન કરી દે એની કોઈ ગેરંટી નથી. પણ પાંચે ચોરને મારવા માટે સદગુરુ પાસે એક એવું શસ્ત્ર છે કે જેનાથી આપણે મારી શકીએ છીએ. એ શસ્ત્રથી પાંચ ચોરનો નાશ આપણે કરી શકીએ છીએ. એટલે જીવનમાં સદગુરુની ખૂબ જ જરૂર છે. અને જેના જીવનમાં આવા સદગુરુ મળી જાય તો પાંચ ચોરની સમાપ્તિ નિશ્ચિત છે. અને એ પાંચ ચોર જ્યારે મરી જાય ત્યારે કીધું છે કે ભગવાન જ્યાં હોય ત્યાં અહંકાર નહીં હોય, અને જ્યાં અહંકાર હોય ત્યાં ભગવાન હોતા નથી. એટલે આ ગાંઠ મારી લેજો કે જ્યારે આપણી અંદર અહંકાર હોય છે, મેનો ભૂત સવાર હોય છે, હું જ કરું છું, હું જ કરું છું, ત્યારે ત્યાં ભગવાન હોતા નથી. જે દિવસે એ ભાવ તમારી અંદર આવી જશે કે હું કાંઈ કરવા વાળો નથી, કરતા ધરતા તો મારા ઈશ્વર છે, ભગવાન છે, જે પણ મારી પાસે કરાવશે એની કૃપાથી કરીશ, ત્યારે તમે સમજી લેજો જીત તમારી નિશ્ચિત છે. કેમ કે ભગવાન હંમેશા ભક્તોની વારે આવ્યા છે અને આગળ પણ આવશે. એટલે આપણે ભજન ગાઈએ છે, હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા સામળિયાને સાથ વધે વેદવાણી રે. હરિનું જે ભજન કરે, ભગવાનનું જે ભજન કરે, એ ભગતની લાજ ભગવાન ક્યારે જવા દેતા નથી. તો આવો એવા ગુરુ મહારાજજીની પાસે જઈને આપણે આત્મજ્ઞાનને જાણીએ, સાધના કરીએ, ભજન કરીએ અને પાંચ ચોર જે આપણને હેરાન કરી રહ્યા છે, પરેશાન કરી રહ્યા છે, પાંચે ચોરને આપણે બાંધીને રાખવાનું છે. જો એ છૂટા રહેશે, આખલો છૂટો હોય તો બીજાને શિંગડા મારે, આખલો જો બાંધેલો હોય તો બીજાને શિંગડા ન મારે. એવી રીતે આપણી અંદર જો પાંચ ચોર છૂટા મૂકી દેશો તો વારંવાર હેરાન કરશે, પરેશાન કરશે. અમારો એક જ આગ્રહ છે કે એને તમે બાંધવાનું સાધન જાણી લો. કેમ કે કોઈ પણ વસ્તુ હોય, અગર તમે એને બાંધતા શીખી જાઓ તો કોઈ વાંધો નથી. ઢોર જ્યારે છૂટા હોય ત્યારે તોફાન કરે, જ્યારે એને રસ્સી સાથે બાંધી દો ત્યારે તોફાન બંધ થઈ જાય છે. આવી રીતે માણસનું મન જ્યારે છૂટું હોય છે ત્યારે એ બીજાને નડતા હોય, આંધી તોફાન કરતા હોય. મનને બાંધવાનું સાધન મળી જાય તો સજ્જનો મન કંટ્રોલમાં આવી જાય, મન બંધાઈ જાય, અને મન બંધાઈ જાય પછી તમે ક્યારેય હેરાન થવાના નથી. એટલે કીધું કે આવો મનને બાંધવાનું સાધન તમે ગુરુ મહારાજજી પાસે જાણો. અને અમારા ગુરુ મહારાજજી સમયના સદગુરુ સદગુરુદેવ શ્રી satpal ji maharaj મનને બાંધવાનું સાધન હાલમાં બતાવી રહ્યા છે. દરેક વ્યક્તિને જાતિ પાતિનો ભેદભાવ છોડીને, ઊંચ નીચનો ભેદભાવ છોડીને મહારાજજી આત્માનું જ્ઞાન બધાને કરાવી રહ્યા છે. એટલે અમે આગ્રહ કરીએ કે જ્ઞાનને જાણી લો, ફરી અવસર મળે કે ન મળે એની કોઈ ગેરંટી નથી. એટલે કીધું છે, અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસરની વાત તો અવસરીએ થાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે. આ અવસર છે, આ સમય છે, મનુષ્ય શરીર સુંદર ભગવાને આપ્યું છે, એટલે ઉત્તમ જીવન બધાને જે મળ્યું છે એ મારા તમારા માટે એક અવસર છે. અને આ અવસર, આ સમયને અગર ચૂકી જાશું તો સંતો બતાવે છે, દાવ કા ચૂકા ફિર મારે, સમય કા ચૂકા સિર મારે. રમત રમીએ છે, રમતા રમતા એકવાર દાવ ચૂકી જાશું તો ફરી લઈ શકીએ, પણ એકવાર આપણો સમય નીકળી જશે એ ફરી મળવાનો નથી. એટલે હંમેશા સમયને તમે સમજીને, ઓળખીને અને સમય ઉપર ચેતીને એ જ્ઞાનને જાણો. આગ્રહ એટલે જ કરીએ છે કે સમય ચૂકી જાશો, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે. આ ભવસાગર બહુ તોફાની છે. આ સાગરમાં એકવાર જે પડી ગયા એ પડી ગયા, નીકળવાનું બહુ મુશ્કેલ છે. એટલે તુલસીદાસ મહારાજે કીધું, બડે ભાગ્યમાં નુસતન પાવા, બડે ભાગ્યમાં નુસતન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈ ન જહી પર લોક સવારા. શું બતાવે? મોટા ભાગ્યથી મનુષ્યનું શરીર મળ્યું છે અને આ મનુષ્ય શરીર માટે દેવી દેવતાઓ પણ પ્રાર્થના કરે છે, તોય એને આ મળતું નથી. એટલે કીધું મનુષ્ય શરીર બધા માટે દુર્લભ છે. તો સાધનાનો ધામ અને મોક્ષનો દરવાજો હોય તો આ મનુષ્ય શરીર છે. તો શ્રી ગુરુ મહારાજજી માનવ શરીરને ઉજ્જવલ પાવન બનાવવા માટે આત્મજ્ઞાન આપી રહ્યા છે. આપ લોકો એ જ્ઞાનને જાણીને સાધના કરીને આપણી અંદર જે કુવિચારો છે એને નષ્ટ કરી શકો છો અને જીવનને ધન્ય બનાવી શકો છો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.